નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના ગાંધીધામમાં મનપાની મોટી કાર્યવાહી, મુખ્ય બજારમાં અતિક્રમણો પર બુલડોઝર ફેરવાયું, પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી. ગાંધીધામ મહાનગરપાલિકાએ આજે શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં અતિક્રમણ વિરોધી મોટી કાર્યવાહી હાથ ધરી છે. જાહેર માર્ગો અને આર્કેડ પરના દબાણો દૂર કરવાની કામગીરી સવારથી શરૂ કરવામાં આવી છે. મનપાએ ફેબ્રુઆરી મહિનામાં દબાણકર્તાઓને નોટિસ આપી હતી, ત્યારબાદ શુક્રવારે વેપારીઓ સાથે જનસુનાવણી યોજના મૂકવામાં આવી હતી. વેપારીઓને 2 દિવસમાં સ્વૈચ્છિક રીતે દબાણ હટાવી લેવા સૂચના આપવામાં આવી હતી. આ સમય મર્યાદા પૂરી થતાં મનપાએ આજે પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરી છે. મનપા કમિશનર મનીષ ગુરવાની, ડેપ્યુટી કમિશનર મેહુલ દેસાઈ અને રામાનુજના માર્ગદર્શન હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી છે. કોર્પોરેશનની દબાણ શાખા, વીજ શાખા અને વાહન શાખાની ટીમો સંયુક્તપણે કાર્યરત છે. જેસીબી અને ટ્રેક્ટરની મદદથી પાકા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ કામગીરીમાં પીજીવીસીએલ અને પોલીસ વિભાગનો પણ સમાવેશ લેવામાં આવ્યો છે. રેલવે સ્ટેશન સામેના મેન બજારમાં અતિક્રમણને કારણે જાહેર માર્ગો સાંકડા બની ગયા હતા. આ દબાણો દૂર થવાથી શહેરીજનોને ટ્રાફિકની સમસ્યામાંથી રાહત મળશે. મોટાભાગના વેપારીઓએ પોતાનો માલસામાન પહેલેથી જ ખસેડી લીધો છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.